વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હું તો વારણા લઉં વારી વારી રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર રણછોડરાય રંગીલા. મારા નો ધારા નયા ધાર રણછોડરાય રંગીલા. મોર મુગટ શિર પર ધૈરો ને મુખ મોરલી ઘન ઘોર. મોર મુગટ શિર પર ધૈરો ને મુખ મોરલી ઘન ઘોર. વનરાવનની કુંજમાં, વનરાવનની કુંજમાં બન્યા મહી માખણના ચોર રણછોડરાય રંગ ભીના. બન્યા મહી માખણના ચોર રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર રણછોડરાય રંગ ભીના. ગીત મુરલી ગીત ચંદ્રિકા ને ગોપીયન કો સાથ. ગીત મોરલી ગીત ચંદ્રિકા મો ગોપીયન કો સાથ. અમે જનકને કારણે, અમે જનકને કારણે બન્યા કૃષ્ણચંદ્ર રઘુનાથ રણછોડરાય રંગ ભીના. અમે બન્યા બન્યા કૃષ્ણચંદ્ર રઘુનાથ રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી રણછોડરાય રંગ ભીના. માજમ રાતે ગોકુળિયામાં ડેઠા રણછોડરાય રંગ ભીના. તમે જશોદાને પારણે પોઢા રણછોડરાય રંગ ભીના. તમે જશોદાને પારણે પોઢા રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર રણછોડરાય રંગ ભીના. એ દ્વારિકાથી આવ્યા ને બોડાણાની સાથ, દ્વારિકાથી આવ્યા ને બોડાણાની સાથ. સખી મણી શ્યામળા, સખી મણી શ્યામળા, મારી લાજ તમારે હાથ, રણછોડરાય રંગ ભીના. મારી લાજ તમારે હાથ, રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી, રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર, રણછોડરાય રંગ ભીના. શ્રી મોરલી અધર પર ધારી, રણછોડરાય રંગ ભીના. કાળી કામળી લટુકી ધારી, રણછોડરાય રંગ ભીના. તમે ગોકુળમાં ગાયો ચારી, રણછોડરાય રંગ ભીના. હું તો વારણા લઉં વારી વારી, રણછોડરાય રંગ ભીના. મારા નો ધારા નયા ધાર, રણછોડરાય રંગ ભીના, રણછોડરાય રંગ ભીના. ગિરિરાજ ધરણ કી જય.